જીવનમાં આયોજન વિના ચાલશો તો પ્રયત્નો વિખેરાઈ જાય છે અને પરિણામ અધૂરું રહે છે. આયોજન આપણને દિશા આપે છે અને સમયનો યોગ્ય ઉપયોગ શીખવે છે. સ્પષ્ટ લક્ષ્ય અને યોજના વગર મહેનત પણ વ્યર્થ થઈ શકે છે. આયોજનથી કામમાં ગતિ અને આત્મવિશ્વાસ બંને વધે છે. સફળતાનો માર્ગ આયોજનથી જ શરૂ થાય છે.
ખાલી ડબ્બા અને ભવિષ્યના સપના. મિત્રો, આપણને ખબર છે કે આપણા જીવનની અંદર જ્યારે કોઈ પણ કાર્યની ભૂમિકામાં આપણે શરૂઆત કરી છે ત્યારે આપણે સંપૂર્ણપણે ખાલી હોઈએ છીએ, એટલે કે આપણી પાસે ખાલી ડબ્બા હોય છે અને એ ખાલી ડબ્બાની અંદર આપણે ધીમે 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 આપણે ભરતું રહેવું પડે. અને એ ભરવામાં સૌથી અગત્યની વાત આપણને મનોવિજ્ઞાનમાં એમ કહેવાય છે કે આયોજનને ભરતા જાઓ. કોઈ પણ કાર્ય આયોજન વગર તમે શરૂઆત કરો તો જીવનમાં નિષ્ફળ જવાના છો. તમારા ડબ્બા જો આયોજનથી ભરેલા નહીં હોય તો તમે જીવનમાં નિષ્ફળ જશો. એના અનુસંધાનમાં મારે એક વાર્તા કહેવી છે. જીવનમાં સફળતા માટે દિશા જરૂરી છે. દિશા વગર તમે આગળ ન વધી શકો અને આયોજન છે એ હંમેશા દિશા બતાવે છે. આજે કોઈ પણ મોટા પ્રોજેક્ટ અને એ પ્રોજેક્ટના અનુસંધાનની અંદર જો તમારી પાસે ચોક્કસ પ્રકારનું આયોજન ન હોય તો તમારો એ પ્રોજેક્ટ નિષ્ફળ જાય છે. તમારે અભ્યાસ કરવો છે તો અભ્યાસનું આયોજન કરો. કેવી રીતે વાંચવું, કેટલું લખવું, કેટલા પેપર જોવા, કેટલા પેપર લખવા, આ બધી બાબતોનું આયોજન જરૂરી છે. તમારે કોઈ એક મોટો વ્યવસાય કરવો છે, આયોજન કર્યા વગર તમે શરૂ કરશો તો તમે નિષ્ફળ જ જવાના છો. આજે તમને ખબર છે કે વિજ્ઞાનના સંશોધનની અંદર કોઈ અવકાશના સંશોધનમાં કોઈ ચંદ્રયાન મોકલવાનું છે તો એનું આયોજન કરવું પડે. કેવી રીતે જશે, કેટલા માણસો જશે, કેવી રીતે કામ કરવું, બધા કામને કેવી રીતે વહેંચણી કરવી, આ બધાય જેને આપણે એમ કહી શકાય કે આખે આખો રૂટ ચંદ્ર ઉપર યાન પહોંચે ત્યાં સુધીના તમામે તમામ રસ્તાઓ માટેની એક ડિઝાઇન બનાવવી પડે, એનો આખો એક નકશો બનાવવો પડે, એના આખે આખો એક પ્લાન બનાવવો પડે અને એ પ્લાનનું નામ આયોજન કહી શકાય. અને આયોજન વગર આપણા તમામ કામો નિષ્ફળ જાય છે એ બતાવવા માટે મારે એક વાર્તા કહેવી છે. અજય એનું પોતાનું કાયમી જીવન આયોજનપૂર્વકનું જ કામ કરવું, ગમે એ કામ કરે. અને વિજય એનું કામ માત્ર એટલું જ કે કામ ઘણું કરે, હોશિયાર પણ ખરો, પણ આખું આયોજન કરવાને બદલે સીધે સીધું કામની શરૂઆત કરી દે. આવા વિજય જેવા લાખો માણસો આ પૃથ્વી ઉપર છે. એ લોકો એમ માનતા હોય છે કે જેવું પરિસ્થિતિ સર્જાશે એવું દેવાશે, થશે એવું દેવાશે. આ પરિસ્થિતિ ચાલતી નથી. શું શું થવાનું છે એનો અંદાજ બાંધવો પડે, એ વખતે શું કરવું એના રસ્તા ગોતવા પડે, એ રસ્તામાં કોની કોની મદદ લેવી, આ બધી બાબતોને આયોજન કહેવામાં આવે છે. અજય અને વિજય બંને મિત્રો તો ખરા જ, એ બંનેને સારા અધ્યાપક બનવું હતું. કોલેજમાં કોઈ સારા અધ્યાપક તરીકે બનવાની બંનેની ઈચ્છા હતી, પણ અજય છે એ પ્લાનિંગ સાથે અભ્યાસ કેમ કરવો, પ્રેક્ટિસ કેમ કરવી, નિયમિત અભ્યાસ કેમ કરવો, પરીક્ષા વખતે શું ધ્યાન રાખવું, પરીક્ષામાં સમય આપણે કેટલા કલાક વાંચવું, આપણી ઊંઘ કેટલા કલાક કરવી, આ બધી જ બાબતોનું આયોજન કરી અને ધીમે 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 નાની નાની ડિગ્રી મેળવતા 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 એ અધ્યાપક થવા સુધીની ડિગ્રી એણે મેળવી લીધી. જ્યારે વિજય છે એણે પોતે શરૂઆત કરે ત્યારે વિચાર કરે કે હજી તો વાર છે પરીક્ષાને, આપણે પછી વિચાર કરશું, થોડુંક પ્લાનિંગ પછી વિચારશું, હમણાં આપણે કાંઈ કરવું નથી, હજી 10 મહિનાની પરીક્ષાને વાર હોય, અત્યારથી શું કામ દુઃખી થવું? અને આ રીતે કોઈ પણ જાતના સમયમાં એ ધક્કો જ બાકી રાખે. કામ કરવું છે પછી, 2 દી પછી, 5 દી પછી, 7 દી પછી, એમને ધક્કા મારે રાખે, ધક્કા મારે જ રાખે. એટલે કે જેની પાસે કોઈ આયોજન જ ન હોય અને છેલ્લે જ્યારે ખરેખર કામ કરવાની પોઝિશન આવે ત્યારે માત્ર એક મહિનો કે 15 દી બાકી હોય તો એમાં એ કોઈ દિવસ સફળતા પ્રાપ્ત કરે નહીં. અજય આ રીતે પરીક્ષામાં પાસ થતો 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 આગળ વધી ગયો અને વિજય છે એ શરૂઆતમાં નાની પરીક્ષા વખતે પાસ થઈ જતો, પણ જેમ જેમ વધારે ઊંચી પરીક્ષા આવતી ગઈ તેમ તેમ એ વધારે વધારે નીચા માર્ક આવતા ગયા અને આખરે ધીમે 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 નિષ્ફળતા તરફ જવા માંડ્યો.
અજયને અધ્યાપક તરીકેની પૂરી લાયકાત મળી ગઈ, જ્યારે વિજય છે એને પૂરેપૂરી લાયકાત ન મળી, કારણ કે એના કામ કરવાની પદ્ધતિ આયોજન વગરની હતી. જીવનમાં આયોજન અને આયોજન ન કરનાર એ બે વચ્ચે જો ફરક જોવો હોય તો માત્ર અજય અને વિજયને તમે જોઈ લ્યો. બે સરખા, સરખી ઉંમર, બધી જ બાબતમાં કોઈ તકલીફ નહીં, બધી રીતે સરખા, પણ અજય પાસે આયોજન હતું, વિજય છે વગર આયોજને અને કોઈ પણ કામને ધક્કા જ મારતા રહેવા, અને એના અનુસંધાને અજય છે એ ઉત્તમ પ્રકારનો અધ્યાપક બની શકો, જ્યારે વિજય છે એ પ્રાપ્ત ન કરી શકો. એટલે કે જો આપણે ડબ્બાની ભાષામાં બોલીએ, એટલે કે આપણે જ્યારે ખાલી હતા, બે જણા ખાલી હતા સાવ, જ્યારે અજયે આયોજનબદ્ધ કામ કરી અને પોતાના ડબ્બાને ભરી નાખ્યો અને વિજયે ખાલી ડબ્બો એટલે કે બિન આયોજન, આયોજન કર્યા વગર પોતાના ડબ્બાને ખાલી જ રાખ્યો. અને એ અનુસંધાને નાના નાના રોજના જે પ્રયત્નો છે અને એ પણ આયોજનપૂર્વકના પ્રયત્નો છે, એનું મૂલ્ય અજયે સમજાવ્યું. શિક્ષણમાં નહીં, વ્યવસાયમાં પણ, રમતગમતમાં પણ, કલામાં પણ આયોજનની ગુણવત્તાનું મૂલ્ય બહુ મોટું છે. વ્યવસાયમાં પણ તમે જો આયોજન ન કરો તો તમે ફેંકાઈ જાઓ. તમારે સમયાંતરે આગળ વધવા માટે તમારા પ્લાનિંગ કરવા પડે અને આ પ્લાનિંગ પણ બહુ વ્યવસ્થિત હોવું જોઈએ અને એ પ્લાનિંગના રસ્તા ઉપર એક પછી એક તમારા પગથિયા તમે ચડતા રહો અને તમને ખબર, કેટલાક એમ માનતા હોય છે કે આયોજનને કાગળ ઉપર મૂકવું એના કરતાં આપણા મનમાં તો છે જ. મિત્રો, સૌથી ખોટી વાત છે. આપણા મનમાં જે કાંઈ વસ્તુ હોય એને તમારે કાગળ ઉપર વ્યવસ્થિત રીતે ડિઝાઇનના ફોર્મમાં કેવી રીતે આગળ વધવું એની સિસ્ટમ સાથે તમે જો નહીં મૂકો તો જીવનમાં તમે સફળ નહીં થાઓ. નાના પગલાંથી પણ મોટો ફેરફાર થાય છે, એ આયોજનથી શક્ય છે અને આયોજન વગરના માણસો રસ્તામાં ભૂલા પડે છે. આપણે ખરેખર કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો એમાં પણ આપણે આયોજન કરી જવું જોઈએ. આપણે કોઈ એક સ્થળેથી બીજે સ્થળે જવું હોય તો એ સ્થળે રહેવા માટેનું પણ આયોજન આપણે કરી રાખવું પડે, નહીતર ત્યાં પહોંચ્યા પછી આપણે ક્યાં રહેવું, આયોજન તો છે નહીં. અને આયોજન જીવનમાં એટલી મોટી સફળતા લાવે છે કે જે આપણને કલ્પના પણ નથી કરી શકતા. અને એ અનુસંધાને અજય આયોજનપૂર્વક કામ કરતો હતો એટલે એ ઉત્તમ અધ્યાપક બની શક્યો અને વિજય છે એને આયોજન વગરના કામને કારણે એ ખરેખર જીવનમાં નિષ્ફળ ગયો.
મારે યુવા પેઢીને, મારે તમામ વ્યવસાય કરતા માણસોને, મારે તમામ કોઈ સ્પોર્ટ્સમેનને, મારે તમામ કલાકારને મારે કહેવું છે કે તમે તમારા જીવનના આયોજનની ભૂમિકા ઉપર આગળ વધો. દાખલા તરીકે, તમે તમારી તંદુરસ્તી સારી રાખવા માગો છો, કરો આયોજન. કેવી રીતે રહેવું જોઈએ, શું જમવું જોઈએ, કેટલા કલાક કસરત કરવી જોઈએ, કેટલા કલાક ચાલવું જોઈએ, આ બધું આયોજન છે. અને એ જ રીતે તમારા શિક્ષણની અંદર આયોજન કરનાર, એ જ રીતે વ્યવસાયમાં આયોજન કરનાર કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધી શકે છે. મારે એક જ વાત સૌ યુવાનોને કહેવું છે કે આયોજન ક્રમબદ્ધ કરો, અજય જેવા બનો અને વિજયની જેમ નિષ્ફળ ન જાઓ, એને માટે પૂરેપૂરી જાગૃતિ રાખો. એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.